છોટાઉદેપુર તાલુકાના અંબાલા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ પાડલીયા ગામ સમસ્યાઓથી ઘેરાયેલું છે. ગામમાં જવા માટે માત્ર એક જ સાંકડો રસ્તો છે, જ્યારે ગામ રેલવે લાઇન અને ઓરસંગ નદીથી ઘેરાયેલું છે. સાથે પ્રાથમિક સુવિધાનો અભાવ હોય અને વારંવાર રજૂઆત કરી છતાં લોકો વર્ષોથી આ સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, પરંતુ કોઈ ઉકેલ આવતો નથી તેમ ગામ લોકોનો આક્ષેપ છે.
મારા જુવારી ફળિયાની અંદર લાઇટનો વધારે પ્રોબ્લેમ છે. કનેક્શનની લાઇટ નથી આવતી કે ઘેરની લાઇટ બી નહીં આવતી. આવે લાઇટ તો ડીમ લાઇટ આવે, એમાં અમારા પંખા બી નહીં ફરતા, સોરાનું લેસન નહીં થતું, કંઈ નહીં, રોડો નહીં થતા, કંઈ નહીં, બધી રીતે અમારી તકલીફે છે.
અમારે પાડલીયા ગામની અંદર જુવારી ફળિયાની અંદર 108 આવે ખરી, પણ એ મેન રોડ પરથી અંદર આવી નહીં શકતી એવી રીતનો મારે આરસીસી કોઈ જગ્યાએ નહીં. આખું ફળિયું તમે ચેક કરો સાહેબ, તો બી બધે એવું ને એવું કિસેડમાં કિસેડ અમે જીવી રહ્યા છે વર્ષોથી. એટલે અમારે આ તકલીફનું માંગણી કરી રહ્યા છે, કંઈક સરકાર અમારી દયા કરે અને અમારી ઈચ્છા પૂરી કરે એવી અમારી ઈચ્છા છે. મારું નામ કુરસિંહભાઈ વિછિયાભાઈ પાડલીયા ગામ.
અમે વર્ષોથી પડતી મુશ્કેલીઓ જેવી કે લાઇટ, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્ય જેવા અનેક મુદ્દાની માંગણીઓ વારંવાર સરકાર સામે કરવા છતાં આજ દિન સુધી અમારી માંગણીઓ પૂરી કરેલ નથી, જેના લીધે પાડલીયા ગામના ગ્રામજનો પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરેલ હતો. જ્યાં સુધી અમારી માંગણીઓ સરકારશ્રી પૂરી નહીં કરે ત્યાં સુધી અમારે ચૂંટણીનો બહિષ્કાર ચાલુ રાખવો પડશે અને લોકોની સવલતો સરકાર પૂરી કરે તો જ અમે મત આપીશું, એ મારા પાડલીયા ગ્રામજનોનો વિચારધારા છે. છતાં આજ દિન સુધી સરકારશ્રીએ અમારી માંગો પૂરેલ કરી નથી અને પાડલીયા ગામ તરફ ઓરમાયું વર્તન કરે છે એવું અમને થાય છે.
પાડલીયા ગામે ગામમાં આવવા માટે મુખ્ય રસ્તો છે, એક જ છે અને એ એક જ વાહન અવર જવર કરી શકે છે. રસ્તો આવે છે ત્યાંથી છેક ધમોડી મેન રોડથી લઈને પાડલીયા ગામ સુધી, આખા ગામમાં પહોંચતા સુધી માન્ય એક જ રસ્તો છે. હા, સિંગલ રસ્તો છે અને એક જ વાહન આવી શકે છે અને મોટરસાઇકલ જતી હોય તો સાઈડ ઉપર ઊભી રાખીને પછી એક વાહનને પસાર થવું પડે છે. એ રસ્તાને બે વાહન વ્યવહાર સાથે એક સાઈડ જઈ શકે અને એક સાઈડ આવી શકે એ રીતના રસ્તો હોવો જોઈએ અને એ રસ્તા માટેની માંગણી છે અમારે.
બીજી વાત છે વિકાસને લગતા દરેક કામની વાત છે. એમાં રોડની વાત થઈ છે અને પાણીના પ્રશ્ન છે અને શિક્ષણને લગતા છે. ગામમાં 108 આવે છે, એને બી એટલે રસ્તા માટે તકલીફ પડે છે.
મેન રોડ લગી જ આવે.
અને બસ આવે છે, સરકારી બસ આવે છે સ્કૂલના છોકરાઓને લેવા માટે, એ માત્ર સવારને ટાઈમ એક જ ટાઈમ લેવા માટે એટલી જ આવે છે, સાંજે રિટર્ન આવતી નથી.
આરસીસી 35 વર્ષથી જ આપણું કોઈ સરપંચ ગ્રામ પંચાયતમાંથી કોઈ સુવિધા આવેલી નહીં મળે. પછી લાઇટોને લગતા અનેક પ્રશ્નો આજની તારીખમાં હજુ કોઈ પૂરણ કર્યું નથી. આરસીસીનો કોઈ કરી શકતો નથી.